વાલા દર્શકો, નમસ્કાર. gujarat મિત્રની દાદીમાના નુસ્ખા શ્રેણીમાં આજે ડૉક્ટર મીનુ પરબિયાએ સપ્તામૃત લોહ અંગે સરસ સમજ આપી છે. એમણે જણાવ્યું છે કે આયુર્વેદનો સુંદર યોગ છે. ત્રિફળા ત્રણ ભાગ, લોહ ભસ્મ એક ભાગ, જેઠીમધ એક ભાગ, મધ એક ભાગ, ઘી એક ભાગ, આમ સાત અમૃત તુલ્ય અમૃત જેવા દ્રવ્યોને ભેગા કરો એટલે સપ્તામૃત લોહ તૈયાર થશે. હવે તો તૈયાર ગોળી સ્વરૂપે પણ મળે છે. એ બે બે ગોળી દિવસમાં ત્રણ વાર લેવાથી માથાનો દુખાવો, ઝામર, આંખમાંથી પાણી ઝરવું, આંખની નબળાઈ, લોહીની ઉણપ જેવી તકલીફોમાં ઉપયોગી છે. મિત્રો, દાદીમાના આવા અન્ય વિવિધ નુસ્ખા જાણવા Gujarat મિત્રને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.